પુષ્પ, જેમની સુગંધથી મનુષ્યનું જીવન, તન અને મન પણ સુગંધિત બને છે. એવું કહેવાય છે કે કુદરતે આપણને વિવિધ પ્રકારના પુષ્પોની ભેટ આપી છે, જેથી આ પુષ્પોનો ઉપયોગ આપણે પ્રભુની પૂજામાં પણ કરી શકીએ. ત્યારે આજની ખાસ વાતમાં આપણે જાણીશું દેવી દેવતાઓની પૂજામાં પુષ્પ અર્પણ કરતી વખતે કઈ કઈ બાબતોનું રાખવું ધ્યાન. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જે જાણકારી આપવાનો છું જેમાં ભગવાનને પુષ્પ અર્પણ કરવાની વાત કરવાની છે. ભગવાનને ફૂલ અર્પણ કરવાનું હોય તો કઈ રીતે અર્પણ કરી શકાય, હાથની કઈ આંગળીઓ દ્વારા અર્પણ કરવું જોઈએ અને કઈ આંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. ભગવાનને ફૂલ અર્પણ કરતા પહેલા ફૂલને શું પાણીમાં ડબોળીને અર્પણ કરવા જોઈએ કે ન અર્પણ કરવા જોઈએ? ભગવાનને અર્પણ કરેલા ફૂલને જ્યારે લેવાના હોય ત્યારે કઈ આંગળીનો ઉપયોગ કરવો જોઈએ? બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પહેલાં તો ભગવાનને આપણે ફૂલ કેમ અર્પણ કરીએ છીએ? માલ્યાદીની સુગંધીની માલત્યાદીની વૈ પ્રભો મયાર્તાની પૂજાર્થમ પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. ભગવાનને ફૂલ એટલે અર્પણ કરવાના છે, ભગવાનને બહુ ગમે છે પુષ્પ અને ફૂલમાં રહેલી છે સુવાસ. પુષ્પ અર્પણ કરવાથી મનુષ્યનું જીવન સુવાસિત બને છે, સુંદર બને છે. ઘણી વખત આપણે કોઈ ગાર્ડનમાં જઈએ અને ઘણા બધા ફૂલ સારા હોય તો જોઈને આપણને એ બહુ સારું લાગે છે. પુષ્પથી મનુષ્ય પ્રસન્ન થાય છે, એની સુવાસથી મન પ્રફુલ્લિત થાય છે અને એની આજુબાજુમાં બેસવાથી તમારું મન શાંત બને છે અને પ્રસન્નતાની પ્રાપ્તિ થાય. ભગવાનને, દરેક દેવી દેવતાઓને ફૂલ હંમેશા પ્રિય હોય છે, પરંતુ ભગવાનને જ્યારે ફૂલ અર્પણ કરવાના હોય ત્યારે એના નિયમ આપણને ખબર હોય. ફૂલ હંમેશા અગ્ર ભાગેથી, આગળનો ભાગ જે છે ફૂલ ભગવાનની સામે હોવો જોઈએ, એ રીતે ભગવાનને અર્પણ કરવા. જેમ જ્યારે ફૂલ કોઈ કોઈ છોડમાંથી ફૂલ જ્યારે ઉત્પન્ન થાય, જ્યારે એ છોડમાંથી જ્યારે ફૂલ એમાં બને છે, ઉત્પન્ન થાય છે, ત્યારે ફૂલનો ઉપરનો ભાગ જેમ આકાશ બાજુ હોય છે તે રીતે ફૂલનો આગળનો ભાગ ભગવાનની સામે હોવા જોઈએ.
આ રીતે ભગવાનને અગ્રભાગ ભગવાન સામે અને ફૂલનો પૂચ્છ ભાગ જે પાછળનો ભાગ છે એ આપણી જોડે હોવું જોઈએ. આ રીતે ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. બીજા નંબરની વસ્તુ, બિલીપત્ર જે છે એને એનો નિયમ પાછો અલગ છે. બિલીપત્રને પકડવાનું સીધું અને ચડાવવાનું ઊંધું, આ રીતે હોય છે. બીજા નંબરની વાત, ભગવાનને જ્યારે ફૂલ અર્પણ કરતા હોય ત્યારે હંમેશા એક બાબતનું ધ્યાન રાખવાનું કે વાસી ફૂલ હોય, વાસી એટલે કે બે દિવસ કે ત્રણ દિવસ પહેલાંના ફૂલ હોય અને આપણે કપડામાં પેક કરી આ ભગવાનને અર્પણ કરીએ, એ ભૂલ ના કરતા. અથવા નવા લો, ભલે થોડા મોંઘા પડે, પણ તાજા ફૂલ ભગવાનને અર્પણ કરવા, વાસી ફૂલ અર્પણ ન કરવા જોઈએ. જે ફૂલમાં દુર્ગંધ આવી જાય એ ફૂલ અર્પણ ન કરવા જોઈએ. તાજા ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. બીજા નંબરની વસ્તુ, ઘણી વખત આપણે ફૂલ લાવ્યા છે તો આપણે એને પવિત્ર કરવા માટે આપણે શું કરીએ, ફૂલને પાણીમાં ઘણા લોકો બોળી દેતા હોય છે. તો આ ભૂલ ન કરતા. ફૂલને ક્યારે પાણીમાં બોળવા જોઈએ નહીં, પરંતુ ફૂલની ઉપર ગંગાજલ અથવા ગંગાજલ અથવા તીર્થનું જલ લઈ એની ઉપર છંટકાર કરવાથી પવિત્રીકરણ થાય છે અને એ રીતે પવિત્રકરણ કરવું જોઈએ. ફૂલને ક્યારે પાણીમાં બોળવા જોઈએ નહીં અને બોળેલા ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ નહીં. શાસ્ત્રમાં એવું લખ્યું છે, ગંધો દકે દકે ન ચૈતાની ત્રિપ્રોક્ષાણ ત્રિપ્રોક્ષૈવ પ્રપૂજયેત. ગંધોદકે ન ચૈતાની ત્રિપ્રોક્ષ પ્રોક્ષૈવ પ્રપૂજયેત. ખાલી થોડું પાણી લઈ ત્રણ વખત પ્રોક્ષણ કરી નાખો અને ફૂલને ઉપયોગ કરો. કેમ કે ફૂલ તો તાજા જ હોવા જોઈએ, પરંતુ એ ફૂલ તાજા જ્યાંથી આવ્યા હોય અને ત્યાં આવતા આવતા રસ્તામાં કોઈ વ્યક્તિનો હાથ લાગ્યો હોય અથવા કોઈનો હાથ દૂષિત હોય અથવા ખરાબ હોય અથવા અપવિત્ર વાતાવરણમાંથી આવ્યું હોય તો એની ઉપર જલનું પ્રોક્ષણ કરીને તમે ભગવાનને અર્પણ કરી શકો છો, આવું શાસ્ત્ર કહે છે. ફૂલ અર્પણ કરતી વખતે કઈ આંગળીનો ઉપયોગ કરવો? તો શાસ્ત્ર કહે છે અનામિકા, એટલે કે જે છેલ્લી ટચલી આંગળી છે એની આગળ અનામિકા કહેવાય છે. તો અનામિકા અનામિકા આંગળીનો ઉપયોગ કરવો, મધ્યમાં એટલે વચ્ચેની આંગળી અને અંગુષ્ઠ એટલે અંગૂઠો. તો આ ત્રણ આંગળી લેવી, મધ્યમાં એટલે વચ્ચેની, વચ્ચેની બાજુમાં અને અંગૂઠો, આ ત્રણ આંગળી દ્વારા, મતલબ પહેલી આંગળી અને છેલ્લી આંગળીનો ઉપયોગ ન કરવો. મધ્યમાં અનામિકા અંગુષ્ઠ દ્વારા ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. જેમ આપણે ઘણી વખત સ્વાહા અગ્નિમાં આહુતિ આપીએ ને મૃગી મુદ્રાથી, તો એ રીતે તમારે અર્પણ કરવું જોઈએ. પરંતુ પહેલી જેને કહેવાય તર્જની અને છેલ્લી કહેવાય કનિષ્ઠિકા, તર્જની અને કનિષ્ઠિકાનો સ્પર્શ ન થાય તે બાબતનું ધ્યાન રાખીને ફૂલ ભગવાનને અર્પણ કરવાનો, બરોબર? તો આ રીતે ફૂલ ભગવાનને અર્પણ કરવાનું. કેમ કે શાસ્ત્રમાં લખ્યું છે મધ્યમાં મધ્યના મધ્યમાં નામિકા ગુષ્ટ્યૈ પુષ્પમ સંગુહ્ય પ્રપૂજયે. ભગવાનને આ રીતે અર્પણ કરવું જોઈએ. મધ્યમાં અનામિકા અને અંગુષ્ઠ દ્વારા ભગવાનને અર્પણ કરવા જોઈએ ફૂલ.
હવે રહી વાત ભગવાનને ચડાયેલા પુષ્પ જે છે, દેવી દેવતાઓને ચડાયેલા પુષ્પ જેને આપણે નિર્માલ્ય કહીએ, તો નિર્માલ્ય ફૂલને લેવાના કઈ રીતે? તો નિર્માલ્ય ફૂલને લેવા માટે એવું કહેવાય છે કે અંગુષ્ઠ, અંગૂઠો અને તર્જની એટલે કે પહેલી આંગળી જેનો આપણે ચડાવતી વખતે એનો ઉપયોગ નહોતો કર્યો, પણ લેતી વખતે તમે તર્જની અને અંગુષ્ઠ દ્વારા એ ફૂલને લેવાનું છે. અહીંયા લખ્યું છે અંગુષ્ઠ તર્જની તર્જનીભ્યામ તુ નિર્માલ્યમ મપો નો દયેત. તો અંગુષ્ઠ અને તર્જની દ્વારા તમારે ફૂલને લેવાનું છે અને એ પછી તમે નિર્માલ્ય પાત્રમાં મૂકી શકો અથવા એનું એ નિર્માલ્યને પછી સૂંઘી અને તમે એને જવા દઈ શકો, પણ આ વાતનું ધ્યાન રાખવાનું. હવે રહી વાત, હમણાં મેં વાત કરી કે વાસી પુષ્પ ભગવાનને અર્પણ ન કરવા જોઈએ, પરંતુ તુલસીનું પાન હોય અને તુલસીનું પાન હોય અને પાન ખરી ગયું હોય અથવા તુલસીનું પાન કદાચ રાખ્યું હોય, બે દિવસ થઈ ગયા હોય કે ત્રણ દિવસ થઈ ગયા હોય, વાસી થઈ ગયું હોય, તો તુલસીનું પાન વાસી હોય તો પણ ભગવાનને અર્પણ થઈ શકે. કેમ કે તુલસીનું પાન એ વાસી હોય પણ છતાંય શાસ્ત્ર એવું કહે છે કે એ અર્પણ કરી શકાય, પણ ફૂલને નિષેધ ગણવામાં છે, ફૂલને ના પાડી છે, પણ પત્ર એટલે કે તુલસીના પાનને અહીંયા યશ કહેવામાં આવે છે. વર્જ્ય પ્રપુરુષિતમ પુષ્પમ, મતલબ ફૂલ અર્પણ ન કરવા જોઈએ, પરંતુ વર્જ્યમ પ્રપુરુષિતમ જલમ ન વર્જ્યમ તુલસી પત્રમ વર્જ્યમ જાહ્નવી જલમ નપર નપરયુર સિતમ દોષોસ્મી તીર્થ તો તોયસ્ય ચૈવહી. મતલબ એવું કહેવાય છે કે વર્જ્યમ પ્રપુરુષિતમ પુષ્પમ, ફૂલ દૂષિત હોય, વાસી હોય તો ન ચડાવવા જોઈએ, પણ તુલસીનું પાન અર્પણ કરી શકાય. કઈ કઈ વસ્તુ જે વાસી હોય છતાંય અર્પણ થાય, તો એમાં તુલસીનું પાન પહેલું તો વાસી હોય, બે દિવસ પાંચ દિવસ થયા હોય તો અર્પણ કરવામાં કોઈ દોષ લાગતો નથી. બીજું ગંગાજલ, તમે કોઈ નદીમાંથી ગંગાજલ લાવ્યા છો અને એનું બે મહિના, ત્રણ મહિના, છ મહિના કે બાર મહિના થઈ ગયા હોય તોય તમે એનો ઉપયોગ કરી શકાય, કેમ કે એ વાસી જલ હોય પણ ગંગાજલ હોય, એ તીર્થનું જલ હોય, નદીનું જલ હોય, તો એ નદીનું જલ, તીર્થનું જલ ક્યારે વાસી થતું નથી, એનો ઉપયોગ તમે કરી શકો છો. એટલે અહીંયા લખ્યું છે વર્જ્યમ પર્યુષિતમ જલમ ન વર્જ્યમ તુલસી પત્રમ વર્જ્યમ જાહ્નવી જલમ. જાહ્નવી કહેતા ગંગાજલ, કેમ કે ખાસ કરીને આપણા મંદિરમાં હંમેશા પૂજાપાઠ હોય એટલે આપણે ગંગાજળ રાખતા હોય, ક્યારે બહુ ભરીને રાખીએ, બાર મહિના બે વર્ષ પહેલાંનું હોય તો એનું જ્યારે જ્યારે પૂજાપાઠ જ્યારે કરતા હોય એનું તમે જલ લો છો તો એ વાસી કહેવાય નહીં, એ એનો ઉપયોગ કરી શકાય. તુલસીનો પત્રનો ઉપયોગ કરીએ, પણ ફૂલ જો બીજા દિવસનું હોય, એક દિવસ જતી જતો રહે, બીજા દિવસના ફૂલ હોય તો એ ફૂલને શાસ્ત્ર એવું કહે છે કે એ અર્પણ કરવા ન જોઈએ. મિત્રો, આવી ઘણી બધી વાતો છે જે આપણા શાસ્ત્રની અંદર છે.
અને આવી એક એક વસ્તુ ઉપર, એક એક આવા દ્રવ્યો ઉપર એનું શાસ્ત્રના પ્રમાણસરની વાત જે કંઈ હશે, જે મને શ્રેષ્ઠ લાગશે તે હું Bhakti Sandesh કાર્યક્રમ દ્વારા હું ભક્તિ સંદેશના તમામ દર્શકોને આવી શ્રેષ્ઠ જાણકારી આપતો રહીશ હંમેશા. અને એમને પણ ધર્મનું સાચું જ્ઞાન થાય અને સાચી વાસ્તવિકતા ખબર પડે અને પૂજાપાઠ બહુ હૃદય અને સાચી પૂજાપાઠ કરી શકે. તો એ જ નિમિત્તે હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે રમે રજા. જય ભગવાન.